Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સોમનાથના વડા મથક વેરાવળ શહેર સહિતના વિસ્તારોમાં આતંક મચાવનારી ગેંગ સામે આખરે ગુજસીટોકનું શસ્ત્ર ઉગમવામાં આવ્યું છે. ચૌદ લોકોની ગેંગ સામે ગુજસીટોકની કલમ લાગ્યા બાદ તેર જેટલા શખ્સોને પોલીસે દબોચી લીધા છે. આ ગેંગના અલગ અલગ સદસ્યોએ અનેક ક્રાઇમને અંજામ આપ્યો હતો. કોઈ સામે અઠ્યાવીસ ગુના તો કોઈ સામે પંદર, આમ સમગ્ર ગેંગના ગેંગ લીડર સહિત ચૌદ આરોપીઓ સામે જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાને ગુજસી ટોકનું શસ્ત્ર ઉગામતા ગુનેગારો ફફડી ઉઠ્યા છે. હવે આ ગેંગનો કરમકુંડળીની વાત કરવામાં આવે તો લૂંટ, ધાક ધમકી, મર્ડર, મારામારી, પ્રાણઘાતક હથિયાર, જુગાર, પશુ ચોરી, પ્રોહિબિશન, હથિયાર ધારા અને ફરજ રૂકાવટ સહિતના અનેક ગુનાઓ આ ગેંગના સાગરીતો સામે નોંધાયા છે. આ ગેંગનો આરોપી વસીમ ઉર્ફ ભૂરા સામે શરીર સંબંધી, મિલકત સંબંધી, પશુ સંરક્ષણ, હદપાર ભંગ અને પ્રોહિબિશન સહિત છવ્વીસ ગુના નોંધાયેલા છે. તો શરીફ ઉર્ફ ભૂરો નામના શખ્સ સામે પણ અઠ્યાવીસ ગુના પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે, જ્યારે અફઝલ ઉર્ફે ચીપો નામના શખ્સ સામે પંદર ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. તો ગેંગના અન્ય સદસ્યો સામે આઠથી પણ વધુ ગુના નોંધાઈ ચૂક્યા છે.
અ, વેરાવળમાં અ, ટોટલ અમે ચૌદ આરોપીઓ વિરુદ્ધ છેલ્લા દસ વર્ષના ગુનાનો ઇતિહાસ કાઢીને અ, ટોટલ એકસો ને છન્નું ગુના એ લોકોના વિરુદ્ધમાં નીકળેલા અને એ સંદર્ભે ચૌદ આરોપીઓને અમે ગઈકાલે અરેસ્ટ કરી અને એની વિરુદ્ધમાં ગુજસીટોકનો ગુનો દાખલ કર્યો છે. અને આ જે તમામ આરોપીઓ છે એ સ- સમગ્ર પંથકમાં મર્ડર, ખંડણી, એટેમ્પ્ટ ટુ મર્ડર, લૂંટ અને એ સિવાયના બીજા નાના મોટા ગુનાઓ, શરીર સંબંધી તમામ ગુનાઓમાં સંકળાયેલા છે. આમાંથી બે ત્રણ આરોપી એવા છે જે ગૌવંશની હત્યાના ગ- ગુનાઓમાં વારંવાર પકડાયેલા છે. આ લોકો એક એક ટોળકી રચીને સમગ્ર પંથકમાં અ, ભયજનક વાતાવરણ ઊભું કરવા માટેની ટેવવાળા હતા અને એના આધારે અમે એની વિરુદ્ધમાં કાર્યવાહી કરી, બધા આરોપી અરેસ્ટ કર્યા છે અને હવે આગળની કાર્યવાહી અ, નામદાર કોર્ટ દ્વારા કરીશું.
સર, એકસો છન્નું ગુનાની વાત છે. આ ગુનાઓ કયા કયા વિસ્તારમાં કે રાજ્યભરમાં?
મોટાભાગના જે ગુના છે વેરાવળ અને એની આજુબાજુના વિસ્તારના છે, વેરાવળ, પ્રભાસ પાટણ વિસ્તારના. આમાં જે સૌથી વધારે ગુના છે એ વસીમ ભૂરો કરીને છે, એના છવ્વીસ ગુના છે છેલ્લા દસ વર્ષના. શરીફ કરીને છે, એના અઠ્યાવીસ ગુના છે. એ સિવાય પણ બીજા ઘણા બધા આરોપીઓ છે જેના દસ કરતાં વધારે ગુના છે.
સર, મુખ્ય આરોપી કોણ છે? આ ગેંગ છે તો ગેંગ લીડર કોણ છે અને આ ગેંગમાં કુલ કેટલા સદસ્યો છે, કેટલાની અટક કરી છે?
અમે ટોટલ ચૌદ વિરુદ્ધ ગુના દાખલ કર્યા છે, તેર આરોપીઓ અમે અરેસ્ટ કર્યા છે.
ગેંગના જે મુખ્ય વ્યક્તિ તરીકે મેં આપને કીધું એમ વસીમ ભૂરો કરીને છે અને શરીફ ભૂરો, બંને વસીમ ઉર્ફે બાબા ગુલાબશાહ શાહ મદાર જે વેરાવળનો વતની છે, શરીફ ઉર્ફે માયો ઇકબાલભાઈ ચિનાઈ પટની છે અને એ પણ વેરાવળનો વતની છે. આ બંને મુખ્ય છે. એ સિવાય એક જાવેદ વાંદરી કરીને જે સામાજિક આગેવાન પણ છે અને એ આઠેક જેટલા ગુનાઓમાં આ બધાની સાથે સામેલ છે.
સર, આ લોકો કે પથ્થરમારામાં કે એવી કઈ ઘટનાઓમાં નામ આવ્યા હતા આ લોકો?
છેલ્લા બે એક વર્ષથી પથ્થરમારાની કોઈ ઘટનાઓ બની નથી, બે ત્રણ વર્ષથી, પણ અગાઉના જે પણ રાયોટિંગ છે એ એમના આમની વિરુદ્ધના ગુનાઓ છે આ તમામ આરોપી વિરુદ્ધ.
ખાસ કરીને સૌથી વધુ આમાં ગુનાઓ નોંધાયો એવો આરોપી કઈ છે?
વસીમ ભૂરાની સામે છવ્વીસ ગુના છે. સૌથી વધારે શરીફ ઉર્ફે માયો ઇકબાલભાઈ ચિનાઈ એની વિરુદ્ધમાં અઠ્યાવીસ ગુના છે. જિબ્રાન કરીને એક આરોપી છે, જિબ્રાન અહમદભાઈ પંજા, એની વિરુદ્ધમાં ચોવીસ ગુના છે. એ સિવાય અફઝલ ઉર્ફે ચીપો સત્તારભાઈ પંજા એની વિરુદ્ધમાં પંદર ગુના છે. અને એ સિવાય બીજા જેટલા પણ આરોપીઓ છે મોટાભાગના દસથી વધારે ગુના ધરાવતા આરોપીઓ છે.
સર, આ તમામ આરોપીઓ વેરાવળના છે કે અન્ય કોઈ વેરાવળ બહારની છે?
નહીં, તમામ આરોપીઓ વેરાવળના છે, પણ અમારે હજી આ તપાસ થશે. તપાસમાં હજી કંઈ પણ આ ગેંગના કોઈ મેમ્બર નીકળશે તો એની વિરુદ્ધમાં હજી આમાં વધારે ધરપકડ થવાની શક્યતાઓ છે. ઉપરાંત આ ગેંગના જેટલા પણ આ ગુનાહિત પ્રવૃત્તિથી મેળવેલી મિલકતો છે એની પણ કાર્યવાહી કરવામાં આવશે અને ટાંચમાં લેવાની પણ પ્રક્રિયા કરવામાં આવશે.
સર, વાત કરો, ગીર સોમનાથ જિલ્લામાં અત્યાર સુધીમાં કેટલા ગુજસીટોક દાખલ થયા?
અત્યાર સુધીમાં ટોટલ ચાર ગુજસીટોક દાખલ થયા છે. એક વેરાવળમાં, ઉના, કોડીનાર અને આ વેરાવળમાં બીજો અમે દાખલ કર્યો છે. એ છેલ્લા ત્રણ વર્ષમાં આ ચાર ગુજસીટોક દાખલ કર્યા છે.
સાહેબ, આ ગેંગ છે સાગરીત તરીકે જેના રાજકીય અને સામાજિક આગેવાનોના સંબંધો, વેપાર ધંધાઓ છે, તો એવું કે લેન્ડ ગ્રેબિંગ કે ખંડણી, મિલકત પડાવી એવા કોઈ કિસ્સાઓ આમાં સામેલ છે?
ખંડણીના જૂના ગુના છે. મિલકત પડાવવાનો ગુનો હજી સુધી અમારી સામે આવ્યો નથી, પણ જેમાં આપને કીધું એમ આની તપાસ કરીશું અને તપાસમાં આ ગેંગના અન્ય કોઈ મેમ્બર હશે કે આમની મિલકતો આ ગુનાહિત પ્રવૃત્તિથી મેળવેલી હશે એ તમામ વિગતો આમાં તપાસમાં બહાર આવશે.
આ ગેંગથી પીડિત લોકો આપનો સંપર્ક કરે તો એને, કેમ કે હજી ઘણા એવા પીડિતો હશે કે જે આ ગેંગથી પીડાતા હશે પણ પોલીસ સુધી ન પહોંચ્યા, એવા લોકોને શું અપીલ કરશો?
નહીં, તમામ લોકોને વેરાવળના જે લો અબાઇડિંગ સિટીઝન છે, જે નાગરિકો કાયદાનું પાલન કરવા માને છે, એ તમામને અપીલ છે કે આમની વિરુદ્ધમાં કંઈ પણ પુરાવા હોય, કંઈ પણ વિગતો હોય તો પોલીસને રજૂ કરે. પોલીસ કડક હાથે કામ લેવાની છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.